કદાચ હું ન ભૂલતો હું તો વડોદરામાં જ બનેલી ઘટના એક બંગલો ત્રણ ભાઈઓ રહે એક ફ્લોર ઉપર એક એક ભાઈ આમ ભેગા પણ બાપા ગયા પછી આમ જુદા થઈ ગયેલા દરેક ફ્લોર ઉપર એક એક ભાઈ રહે એમાં બીજા ફ્લોર ઉપર જે ભાઈ રહેતો એક ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને એક ફર્સ્ટ ફ્લોર ઉપર જે રહેતો એક સાધુ મહાત્માનો શિષ્ય એને સત્સંગમાં બહુ રુચિ સંતો પ્રત્યે એને ખૂબ આદર એને ખૂબ શ્રદ્ધા તો પોતે જેને સદગુરુ માને એને અવારનવાર ઘરે બોલાવે અઠવાડિયું પંદર દિવસ એ મહાત્મા ત્યાં રહે આ લોકો આખું ઘર સદગુરુની સેવા કરે ઉપર રહેતો તો ને બીજે માળે જે ભાઈ એને આ જરાય ન ગમે એની પત્નીને ના ગમે આ બધા સાધુ બાબાને અહીં બોલાવ્યા કરે ભેગા કર્યા કરે પછી પાછા સત્સંગ કરે બધા ભેગા થાય ને અમને ઉલટાનું ડિસ્ટર્બ થાય છે એ કોઈ દીવ ઉપરવાળો ભાઈ આવે જ નહીં મહાત્માને પગે લાગવા ના આવે સત્સંગમાં ના આવે એની પત્ની પણ ના આવે છોકરાઓને ના આવવા દે ઉલટાનો વિરોધ કરે ક્યારેક તો આવીને બોલી પણ જાય પછી ઓલો નાનો માફી માગે બાપુ માફ કરજો પણ મારા ભાઈને છે ને આ બધી વસ્તુમાં રસ નથી હોય ભાઈ બધાની હવની રૂચિ અલગ અલગ હોય ને ભગવાન બધાનું ભલું કરે અને પછી ઓલો જુગાર રમે પીવા કરવાનું ને હાઈ ફાય સોસાયટી બધી પાર્ટીઓ ને એની પત્ની પણ કીટી પાર્ટી નાનતા ને બધામાં એમાં જ વધારે સત્સંગમાં ન જાય કીટી પાર્ટી એને રોજ હોય બહુ બિઝી એક વાર સંત પહેલાને ત્યાં આવેલા બપોરના સમયે શું થયું ખબર નહીં પણ આને ઘેર ન જમ્યા પોતાના ચેલાને ત્યાં અને ઉપર પહોંચી ગયા બીજે મળે બોલો નાસ્તિક હતો ને ભાઈ વિરોધી હતો એને ઘેર હવે એ તો દુકાને ગયો હતો પણ એને ઘરે પહોંચી ગયા અને ત્યાં જઈને એની પત્ની પાસે જઈને કે ભિક્ષા દેહી માતા સાધુ ને ભિક્ષા ઓલી સામને શરમ કરે કોઈ ચીજ નહીં શરમ રાખે તો બાબા હું કામ થાય એને કોઈ નહીં પડી ન હોય ભાઈ આ બધી વસ્તુ બેન આપ બાબા રોટી ખીલા દે અને એમ કરી ને એ તો બેહી જ ગયા ને પલાઠી મારીને આજ રોટી ખાકે કે જાઉંગા તો લી બેન ને તો ગમું નહીં જરાય કારણ કે એને પાછું કીટી પાર્ટીમાં જવું હતું ઘરમાં નોકર ચાકર એના બે ત્રણ બચ્ચા બાળકો આયા ની પાસે મોટા થાય એટલે આને એમ થયું કે હવે બાવાજી આવ્યા છે અને માગે છે રોટી દઈ દો એટલે વાત પૂરી થાય એટલે ઓલી બેન નોકરાણીને કીધું આ બાવાજીને આપી દે દો રોટી ખીલા દે ને તેરે હાથ સે ખાઉંગા હદ હે ક્યાં જીદ હૈ એક તો આમ એ સબ માનતે નહીં અમારી કોઈ રૂચિ નહી તું મુ ખાના ખાને વાળે સમાજને માટે બોજા થઈને ફરો છો રોટી ખાકે હવે આ નીચે વાળાને એમ થયું કે અરે બાપુ આપણા સદગુરુ હું કામ પણ ત્યાં જઈને અપમાન કરાવે છે પોતાની જાતનું ઓલા નથી માનતા ઓલા બધા બાપુ બાપુ ભોજન તૈયાર છે આપ તું જા તું જા तू जा आज मैं खाना यहां खाऊंगा साधु की मस्ती बोला ना चलन काढ़ी मुक तू जा यहां से आज मैं खाना यहां खाऊंगा बोली बाय पण चिडाएली पोते अलावी बे रोटी नाम फेंकती हुई रीते लो तेरा कल्याण हो भगवती साधु ने उसके घर में बैठ करके दो रोटी पाई आशीर्वाद दिया तेरा कल्याण हो मेरा ठाकुर तुम्हारी रक्षा कर थोड़ा पानी मिलेगा माई आचमन लेकर के साधु चला गया आशीर्वाद देकर के બેને નારાજગી થી સાધુ નીકળી ગયો પછી જોરથી દરવાજો ભટકાડીને બંધ કર્યો પોતાના નોકર ચાકરને કીધું કે દરવાજા બંધ રખા કરો આ રીતે કોઈ પણ ઘુસી જાય ઘરના નોકર ચાકરને તતડાવ્યા સાધુ નીચે ગયા પાછા પેલે માળે જ્યાં એનો ઉતારો હતો પોતાના શિષ્ય નથી બોલો શિષ્ય રડે એની પત્ની રડે બાપુ હું કામ તમે અપમાન કરાવવા માટે અમે નથી અહિયાં અહીંયા તમારા માટે ભિક્ષા તૈયાર અને તમે જમ્યા નથી બચ્ચા ચીજ કા કોઈ કારણ લીબાઈ ગઈ હતી પછી કીટી પાર્ટીમાં સાંજના ભાગમાં એનો નાનો છોકરો રમતા રમતા ગેલેરી એમાં ટેબલ ને ટેબલ ઉપર ચડ્યો અને ચડ્યો ને કંઈક લેવા ગયો નાનો બાળક અણહેમ પડ્યો અને આની ચીખ નીકળી ગઈ પણ એ જ સમય નીચેથી કોઈ પસાર થતું હશે એના ઉપર પડ્યો અને બાળક એને કાંઈ થયું નહીં ખાલી રડતું રહ્યું ના નીચે પછી તો બધે વાત ફેલાઈ ગઈ કે આ છોકરો મરી જ ગયો હોય મોતના મુખમાંથી પાછો આવ્યો પછી સાધુ પુરુષે પોતાના મુજે પતા થાય રોટી ખાઈ ઘર જા હરી લીધા એના દોષ ને સાધુ એ સુળી નું સંકટ સોયથી ટળ્યું સાધુ પુરુષો ક્યારેક આવી અકારણ કૃપા કરી દેતા હોય છે એનું કલ્યાણ કર્યું એ મત સમજના ના સાધુ મુફ્ત કી રોટી ખાધા હે એનું તપ એનું ભજન એની સાધના तबारा पाप ने हरी बांटो, बाटो जो पाया है वो प्रसाद है अकेले मत खाओ बांटो मुफ्त का खाने की इच्छा मत रखो वो भावना मत रखो चुकवु पड़े